નજર કરીએ, મહત્વના સમાચાર મળી રહ્યા છે તેની વાત કરીએ તો જાહેર થયેલા ઉમેદવારોને કોંગ્રેસે મેન્ડેટ આપવાનું શરૂ કર્યું છે. તો જાહેર થયેલા ઉમેદવારોને હવે કોંગ્રેસે સીધું મેન્ડેટ આપવાનું શરૂ કર્યું છે. ખાનગી જગ્યાઓએ ઉમેદવારોને મેન્ડેટ અપાઈ રહ્યા છે. જે રીતે બનાસકાંઠામાં થોડા ક્ષણો પહેલા જ જે રીતે વિગતો મળી રહી હતી, બે નેતાઓએ સીધા ફોર્મ ભર્યા, ત્યારે હવે વિરોધને ટાળવા માટે ખાનગી જગ્યાએ કોંગ્રેસે ઉમેદવારોને મેન્ડેટ આપવાનું જાહેર કર્યું છે. જાહેર ન થયેલા ઉમેદવારોને હવે મેન્ડેટ આપવાનું શરૂ કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે 13 જેટલી બેઠકો બાકી હતી, જેમાંથી એક બેઠક પર કોંગ્રેસે ગઈકાલે ઉમેદવાર જાહેર કર્યા, ત્યારે આજે હવે બાકીના ઉમેદવારને વિરોધને ખાળવા માટે કોંગ્રેસે ખાનગી જગ્યા પર મેન્ડેટ આપવાનું શરૂ કર્યું છે. કોંગ્રેસ હવે મેન્ડેટ વિતરણ કરી રહી છે, એટલે કે પ્રજા સમક્ષ સીધું ઉમેદવારી ફોર્મ ભરતી વખતે જ જાહેર થશે કે આખરે કોંગ્રેસના કયા ઉમેદવાર ચૂંટણી લડી રહ્યા છે. કોંગ્રેસે ખાનગી જગ્યાઓ પર ઉમેદવારને મેન્ડેટ આપવાની પ્રક્રિયા શરૂ કરાઈ છે. જે રીતે થોડા સમય પહેલા જ સમાચાર આવ્યા હતા, બનાસકાંઠાથી કોંગ્રેસના એક ધારાસભ્ય અને નગરપાલિકાના વિપક્ષના નેતાએ ઉમેદવારી ફોર્મ લીધું હતું, ત્યારે હવે કોંગ્રેસ આ જ સ્ટ્રેટર્જી અપનાવી રહી હોય તેવું હાલ લાગી રહ્યું છે. ખાનગી જગ્યાઓ પરથી કોંગ્રેસ પોતાના ઉમેદવારને મેન્ડેટ આપી રહી છે. ઉલ્લેખનીય છે કે હજુ અનેક એવા લોકસભા વિસ્તારો છે કે જ્યાં કોંગ્રેસે ઉમેદવાર જાહેર નથી કર્યા. સંવાદદાતા કિશન જોડાયા છે. કિશન, કોંગ્રેસે હવે સ્ટ્રેટર્જી બદલી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે મેન્ડેટ આપવાનું શરૂ કરાયું છે. કોને કોને મેન્ડેટ અપાયા હોવાની વિગતો હાલ મળી રહી છે?
તારીખે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે અને કોંગ્રેસમાં દર વખતે જેવી રીતે મેન્ડેટને લઈને વિરોધના સૂર હોય છે, ત્યારે આ વખતે લોકસભાની ચૂંટણી પહેલા જે ખાનગી જગ્યાઓ છે ત્યાંથી મેન્ડેટ આપવાનું શરૂ કરવામાં આવ્યું છે. ગત વખતે પ્રદેશ કોંગ્રેસથી જે રીતે મેન્ડેટ આપવામાં આવ્યા હતા અને જે પ્રકારે વિરોધ થયો હતો અને જે રીતે કોંગ્રેસ ભવન પર જે પરિણામો સામે આવ્યા હતા, ત્યારે આ વખતે કોંગ્રેસ દ્વારા જે મેન્ડેટ છે તે ખાનગી જગ્યાએથી છે તે વિતરણ કરવામાં આવી રહ્યા છે. 26 જેટલી જે લોકસભાઓ છે અને એમાંથી જે હજુ પણ 12 જેટલી જે લોકસભા છે તેના ઉમેદવારો કોંગ્રેસ દ્વારા જાહેર નથી કરવામાં આવ્યા, તો સાથોસાથ 4 જેટલી પેટા ચૂંટણીઓ પણ વિધાનસભામાં થવા જઈ રહી છે. ત્યારે 4 તારીખ અને આવતીકાલે અનેક જગ્યાએ છે તે ફોર્મ ભરવાના હોય એવામાં ખાનગી જગ્યાએથી જે મેન્ડેટ આપવાની પ્રક્રિયાઓ છે તે શરૂ કરી દેવામાં આવી છે. આવતીકાલે બપોર સુધીમાં છે તે અનેક જગ્યાએ છે તે ફોર્મ ભરી દેવામાં આવશે. તો 4 તારીખે પણ 4 થી 5 જેટલી જે સીટો છે તેના પર છે તે ખાનગી રીતે આપેલા મેન્ડેટ દ્વારા છે તે ફોર્મ ભરવામાં આવશે.
જી કિશન, ધન્યવાદ અમારી સાથે જોડાઈ વિગતો આપવા બદલ.
જી.
આગળ વાત કરીએ અને એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે તેની, તો વિસાવદર માર્કેટ યાર્ડમાં સુરતથી સમાચાર છે. કોંગ્રેસના યુવા નેતા જીગ્નેશ મેવાસાએ લોકસભા બેઠક પરથી ઉમેદવારી નોંધાવી છે. કોંગ્રેસ તરફથી મેન્ડેટ ન મળવા છતાં જીગ્નેશ મેવાસા ઉમેદવારી નોંધાવવા માટે પહોંચ્યા છે. તો સુરતથી જીગ્નેશ મેવાસા કોંગ્રેસના નામ પર ઉમેદવારી નોંધાવવા માટે પહોંચ્યા. કતારગામ વિધાનસભા 2017માં કોંગ્રેસે તેમને મેદાને ઉતાર્યા હતા. જોકે પક્ષે મેન્ડેટ નહીં આપ્યું છતાં પણ તેમણે ઉમેદવારી નોંધાવવાની પ્રક્રિયા કરી. મેન્ડેટ ન મળવા પર તેઓએ હવે ઉમેદવારી નોંધાવી છે. આક્રમક તેવર તેમના સામે આવ્યા છે. કોંગ્રેસના યુવા નેતા છે જીગ્નેશ મેવાસા, જેમણે ઉમેદવારી નોંધાવી છે. તો GSTV એક્સક્લુઝિવ દ્રશ્યો આપને બતાવી રહ્યું છે. કતારગામ વિધાનસભામાં 2017માં કોંગ્રેસ તરફથી ચૂંટણીમાં જીગ્નેશ મેવાસાની હાર થઈ હતી, ત્યારે લોકસભાની બેઠક માંગવા છતાં કદાચ કોંગ્રેસે બેઠક ન આપી હોઈ શકે, ત્યારે હવે તેઓ મેન્ડેટ નહીં આપે તો પરિણામ ભોગવવા તૈયાર રહેવા પાર્ટીને પણ જણાવ્યું છે. સંવાદદાતા રાકેશ જોડાયા છે. રાકેશ, શું અપડેટ?
કોંગ્રેસના યુવા નેતા જીગ્નેશ મેવાસાએ સુરત લોકસભા બેઠક પરથી ઉમેદવારી નોંધાવી છે. કોંગ્રેસ તરફથી મેન્ડેટ ન મળવા છતાં પણ આ ઉમેદવારી નોંધાવવામાં આવી છે. જ્યાં કોંગ્રેસ નેતા જીગ્નેશ મેવાસી અગાઉ ગુનાહિત ઇતિહાસ પણ ધરાવે છે. જીગ્નેશ મેવાસા કતારગામ વિધાનસભાની 2017ની ગુજરાત વિધાનસભાની ચૂંટણી પણ લડી ચૂક્યા છે, જેમાં કારમી હારનો સામનો કરવો પડ્યો હતો. કોંગ્રેસથી મેન્ડેટ ન મળવા છતાં કોંગ્રેસ પક્ષમાંથી તેમને આ વખતે ઉમેદવારી નોંધાવી છે. જિગ્નેશે આશા વ્યક્ત કરી છે કે કોંગ્રેસ પક્ષ તેમને મેન્ડેટ આપશે. જો મેન્ડેટ નહીં મળે તો પણ કોંગ્રેસ પક્ષ માટે તેઓ પ્રચાર કરશે તેવું સ્પષ્ટપણે જણાવ્યું છે. જો કે શહેરથી બહાર જવાના કારણસર અગાઉ ઉમેદવારી નોંધાવી દેવામાં આવી હોવાનું પણ GSTV સાથેની વાતચીતમાં જણાવ્યું છે. જો કે હવે
જી, ધન્યવાદ.